આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, સરસ મજાની કાચી કેરી હવે તો મળી રહી છે, સિઝન એકદમ પૂરજોશમાં ચાલી રહી છે. તો અત્યારે આપણે આપણા શ્રોતાઓને આવું કેરીમાંથી બનતી કોઈ રેસીપી શીખવશું?
ચોક્કસ શીખવીએ. અત્યારે તો કેરી એટલી સરસ આવે છે ને કે રોજ બરોજ પણ આપણે એવું થાય કે એક વાનગી તો કંઈક કેરીની બને જ બને. કેરીનું કચુંબર તો ઘરમાં હોય જ અત્યારે. એની સાથે કાચી કેરીનું પેલું દ્રાક્ષનું ને કાચી કેરીનું અથાણું બનતું હોય છે.
જી.
એની સાથે કેરીનું શાક પણ બની જતું હોય છે. એટલે કાચી કેરી તો એવું થાય કે ઘરમાં પડી જ હોય અને વપરાશમાં લેવી જ પડે, એના વગર તો ઉનાળો નીકળે જ નહીં.
બિલકુલ સાચી વાત છે. અને કાચી કેરીની સિઝન જ્યારે અત્યારે ચાલુ છે ત્યારે આપણને એમ થાય કે રોજ બરોજ આપણી થાળીમાં કાચી કેરીમાંથી બનતી કોઈને કોઈ એક વસ્તુ તો હોવી જ જોઈએ.
સાચી વાત છે.
તો કાચી કેરીમાંથી બનતી આજે કઈ રેસીપી આપણા શ્રોતાઓને શીખવશું?
જો મેં તને કહ્યું એ પ્રમાણે કાચી કેરીમાંથી આ બધું રૂટીનમાં આપણા ઘરમાં બનતું હોય છે.
જી.
એનો અથાણું ને એ બધું તો આપણે બનાવતા જ હોઈએ છીએ. પણ અત્યારે છે ને ઉનાળામાં શાકની બહુ તકલીફ હોય છે. શાકમાં એ ગણીને બે ત્રણ શાક આપણે ઘરમાં ભાવતા હોય છે. આવતા તો ઘણા બધા શાક હોય છે, પણ ભાવતા હોતા.
<laughs> સાચી વાત છે.
તો આજે આપણે એવું કંઈક અલગ રીતનું શાક જ શીખવી દઈએ અને એ પણ કેરીમાંથી બનતું શાક.
અરે વાહ!
તો એમાં આજે આપણે વેરિએશનમાં કેરી અને ચણાની દાળનું શાક બનાવીશું.
અચ્છા, દાળની સાથે આપણે કેરીને લેવાના છીએ.
હા, ચણાની દાળ સાથે કેરીનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે. અને આ શાક એટલું સરસ બને છે ને કે આપણે એવું થાય કે આમ રોજબરોજ રૂટીનના જમવામાં પણ આ શાક તમે ઉપયોગમાં લઈ શકો છો. કેરીનો રસ હોય ને એની સાથે પણ આ શાક સરસ લાગે છે, કારણ કે આમ ખાટું મીઠું શાક બને છે. અને ખાટું મીઠું કોઈ પણ ખાટી મીઠી વસ્તુ હોય ને એ ગુજરાતીઓને તો પસંદ પડવાની જ છે.
બિલકુલ સાચી વાત છે.
આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ.
તો સૌથી પહેલા આપણે આમાં કેરી લેવાની છે. હવે કેરી કઈ પસંદગી કરવી? તો હંમેશા જ્યારે તમે કેરીનું શાક બનાવતા હોય ને ત્યારે આપણે કેરી તોતાપુરી કેરી લેવાની. તો તોતાપુરી જે કેરી આવે છે ને, તોતાપુરી કેરીનો શેપ જ આમ પોપટની ચાંચ જેવો હોય છે, એટલે ખબર કે આ તોતાપુરી કેરી છે.
હમ.
તોતાપુરી કેરી છે ને બહુ જ વધારે પ્રમાણમાં ખાટી નથી હોતી, એના કારણે એનો શાક બહુ જ સરસ બને છે. જો દેશી કેરીનું શાક તમે બનાવશો ને તો એની અંદર ખટાશનું પ્રમાણ વધારે રહેશે, એટલે એટલા એને બેલેન્સ કરવા માટે તમારે ગોળ પણ એટલા વધારે પ્રમાણમાં ઉમેરવો પડશે. અને તોતાપુરી કેરી અમને આમ કાચી ખાવામાં પણ બહુ જ સરસ લાગતી હોય છે. તો આપણે અત્યારે એક નંગ તોતાપુરી કેરી લેશું.
હમ.
એ એક નંગ લગભગ 200 થી 250 ગ્રામ જેટલો આવતું હોય છે.
આ કેરી થોડી મોટી સાઈઝની જ આવતી હોય છે, એકદમ નાની સાઈઝની નથી આવતી હોતી. તો આપણે 200થી 250 ગ્રામ જેટલી કેરી લઈશું. એની સાથે 5 કપ ચણાની દાળ લેવાની છે. હવે 5 કપ ચણાની દાળને પલાળી લેવાની છે. એકાદ કલાક માટે પલાળી લેશું એટલે સરસ રીતે ફૂલી જશે, એટલે અડધા કપથી એક 5 કપથી અડધા કપ જેટલી થઈ જશે. તો આ રીતે આપણે દાળને પલાળી લેવાની છે. હવે તેલ મૂકવાનું છે. તેલ મૂકી તેલ લેવાનું છે, એની સાથે 5 ટીસ્પૂન અજમો લઈશું, અડધી ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર લઈશું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો લેવાનો છે, 2 થી 3 ટીસ્પૂન ધાણા જીરું લઈશું અને 3 ટેબલ સ્પૂન ગોળ લેવાનો છે. એની સાથે કોથમીર લઈશું. તો આ બધા જ રૂટીન આપણે જે શાક બનાવતા હોય એમાં જે ઇન્ગ્રેડિયન્ટ્સ હોય એ જ વસ્તુ આપણે આ શાક બનાવવામાં લેવાની છે. એટલે કે તમારું મસાલિયું જ જોઈ લો, એના સિવાય જરૂર નહીં પડે.
જી
તો સૌથી પહેલા આપણે એક કઢાઈ લેવાની છે. ચણાની દાળને પલાળીને આપણે તૈયાર કરીને રાખી દીધી છે. હવે એમાં તેલ લેવાનું છે. એટલે ચણાની દાળ છે એટલે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હશે ને તો ચણાની દાળ છે ને તેલને એબ્સોર્બ કરે છે, તો જે શાક છે એ બહુ જ સરસ બનશે. એટલે લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું. આમાં ચણાની દાળના કારણે આપણે અજમાનો વઘાર કરીશું. અજમાનો વઘાર કેરીમાં પણ અને દાળમાં પણ બહુ જ સરસ લાગે છે. તો તેલ ગરમ થાય એટલે એની અંદર 5 ચમચી જેટલો અજમો ઉમેરીશું, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી અને એની અંદર ચણાની દાળ ઉમેરી દેવાની છે. ને ચણાની દાળ ઉમેરી અને એને પેલા પાણી સાથે થોડી ઉમેરી લેવાની છે અને એને એની અંદર 1 ટીસ્પૂન મીઠું ઉમેરી લેવાનું છે. અને મીઠું ઉમેરી અને ઢાંકીને ચણાની દાળને ચડવા દેવાની છે. ચણાની દાળ ચડી જાય એટલે કે અધકચરી નહીં પણ લગભગ પૂરેપૂરી ચડી જાય એવી જ, કારણ કે કેરીને ચડતા બહુ વાર નહીં લાગે. અને આમ પણ કોઈ પણ વાનગીમાં તમે ખટાશ એડ કરો ને પછી એ જે બીજી વાનગી છે ને એ જલ્દી ચડતી, એટલે બીજી જે વસ્તુ હોય ને એ ઝડપથી ચડતી નથી હોતી. એટલે આપણે પણ કોઈ પણ વાનગીમાં જ્યારે લીંબુ એડ કરતા હોઈએ ને તો એ પણ લાસ્ટમાં એડ કરતા હોઈએ છીએ, કારણ કે નહીતર એ વાનગીને જલ્દી ચડવા નથી દેતા. એટલા માટે આપણે અત્યારે ચણાની દાળને લગભગ આમ દાણો દબાય એટલી સરસ રીતે ચડાવી લેવાની છે. બહુ જ વધારે ગાળી નથી નાખવાની, પણ દાણો આમ થોડો દબાય ને એવો આપણે ચણાની દાળને ચડવી લઈશું. દાળ ચડી જાય ને એટલે પછી એની અંદર કેરીને આપણે સુધારીને રહેવા દેવાની છે. નાના નાના ટુકડા કરી લેવાના છે, બહુ મોટા ટુકડા નથી કરવાના અને એકદમ ઝીણા ટુકડા પણ નથી કરવાના. તો એ નાના નાના ટુકડા કરી અને કેરીને પણ ઉમેરી દઈશું અને જરૂર લાગે તો થોડું પાણી ઉમેરીશું. આ જે શાક છે ને એ લસબસતું શાક બનશે, પાણીવાળું પણ નહીં અને સાવ એકદમ કોરું પણ નહીં, એ રીતનું શાક તૈયાર થશે.
જી
તો હવે કેરી ઉમેરી અને ફરીથી એને 2 થી 4 મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને કેરી સરસ રીતે ચડી જાય. આ કેરીને ચડતા વાર નથી લાગતી એટલે એકદમ ઝડપથી ચડી જતી હોય છે. હવે એની અંદર મસાલા કરી લેવાના છે.
એની અંદર લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને ગોળ ઉમેરી લઈશું. ગોળ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી અને જરૂર લાગે તો પાછું થોડું પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે ચણાની દાળ છે એ પણ પાણીને એબ્સોર્બ કરે છે. એટલે જ્યારે તમે જમવા બેસો ને ત્યારે પણ પાણી થોડું વધારે શોષાઈ જતું હોય છે. એટલે જો તમારે 1 કે 2 કલાક પછી જો આ શાક ખાવું હોય તો એ થોડું રસાવાળું રાખવાનું, તો તમે જ્યારે જમવા બેસો ત્યારે એકદમ સરસ લસબસતું તૈયાર થઈ જશે. તો એની અંદર થોડું પાણી ઉમેરી અને ફરીથી એને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે, જેથી કરીને મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય, ગોળ પણ ઓગળી જાય અને શાક એકદમ સરસ તૈયાર થઈ જાય. અને આ જે છેલ્લે આપણે મૂકીએ ને ત્યારે સ્લો ફ્લેમ પર મૂકવાનું છે, જેથી કરીને તેલ પણ સરસ રીતે છૂટું પડી જશે. એટલે તેલ બારે નહીં આવે, એટલું બધું આપણે નથી એડ કર્યું કે તેલ એકદમ બારે દેખાશે, પણ એનો કલર એકદમ સરસ થઈ જશે શાકનું. અને પછી ઉપરથી કોથમીર છાંટી અને આ શાકને આપણે સર્વ કરી લઈશું.
અરે વાહ! તો સરસ મજાનું આવું કાચી કેરીનો ઉપયોગ કરીને આપણે શાક પણ બનાવી શકીએ છીએ. તમે જેમ કહ્યું એમ કે અત્યારે ઉનાળાની અંદર શાક તો મળતા હોય છે, પણ આપણા ઘરમાં અમુક જ શાક જે છે એ ખવાતા હોય છે. એટલે દરરોજ દર ત્રીજા કે ચોથા દિવસે એને એ શાક જો રિપીટ થશે તો ઘરના જે લોકો છે એમનું થોડુંક નાક ચડી જશે કે એકને એક શાક પીરસ્યા રાખો છો.
સાચી.
પણ કાચી કેરીમાંથી બનતું અને પાછું કેરી ચણાની દાળનું આ શાક જે છે બહુ જ સરસ મજાનું છે.
હા.
તમે જેમ કહ્યું કે આપણે બધા ગુજરાતી છીએ તો જરાક એવું ખટમીઠું શાક જે છે એ આપણને ભાવતું હોય છે.
યસ.
તો આપણા શ્રોતાઓને આજે આ સરસ મજાનું કેરી ચણાની દાળનું શાક કેવું લાગ્યું એ શ્રોતાઓ અમને ચોક્કસથી જણાવજો.
યસ.
તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલી સરસ મજાનું આ શાક શીખવ્યું એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે આશ્લેષાબેન વોરા. કેમ છો આશ્લેષાબેન?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. આશ્લેષાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
બસ thank you. Akashvani પરિવારનો હું ખૂબ અત્રેથી આભાર માનું છું કે મને સુરભીની સોડમમાં તક આપી બદલ.
જી આશ્લેષાબેન, આજે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો? અત્યારે આપણે આપણા શ્રોતાઓને કાચી કેરીમાંથી બનતી રેસીપી શીખવી રહ્યા છીએ. તો કાચી કેરીની તો એને કાચી કાચી ખાઈ જઈએ ને તો પણ એટલી જ મજા આવે, પણ કાચી કેરીમાંથી બનતી ઘણી જ બધી એવી રેસીપી છે, તો એમાંથી આપ કઈ રેસીપી આજે શીખવવાના છો?
આજે હું બનાવવાની છું કાચી કેરીની રાબ.
અરે વાહ, કાચી કેરીની રાબ. સામાન્ય રીતે આપણે રાબ જે છે એ શિયાળામાં પીતા હોઈએ છીએ, પણ ઉનાળામાં પણ આ પી શકાશે?
હા, યસ, ઉનાળામાં એની અંદર કાચી કેરી, વરિયાળી, કોપરું આ બધું નાખી અને પીવાથી એમનો અનહદ આનંદ હોય છે. સાથે તમને ખાસ એક કહું તો સૌરાષ્ટ્રનું એક ખાસ મેનુ કહી શકાય અને મારી મમ્મી સાથે ગોડ ગિફ્ટ કહી શકાય મારી મમ્મીની.
હમ
અને અખાત્રીજના તહેવાર રૂપે આ સ્વીટ ખાસ બનાવવામાં આવે છે સૌરાષ્ટ્રમાં.
અચ્છા, તો એ સરસ મજાની કાચી કેરીની રાબ જે છે આજે આપણે શ્રોતાઓને શીખવી, તો એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા હા. સૌપ્રથમ 1/4 કપ ઘઉંનો લોટ, એક નંગ કાચી કેરી એ બાફેલી લેવાની છે એટલે બાફી નાખવાની, એક વાટકી ગોળ, એક ચમચી વરિયાળી, એક ચમચી પાછી થોડીક મોટી વરિયાળી લેવાની, 3 નંગ તજના ટુકડા લેવાના, 4 નંગ લવિંગ, 1 ચમચી સૂંઠ પાવડર, 3 ચમચી ઘી લેવાનું.
ઓકે, તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે આપણે હવે આ રાબ બનાવશું, બરાબર?
હા હા હમ હા હા, બનાવવામાં સૌપ્રથમ આપણે કાચી કેરીને બાફી લઈશું.
જી, તો એ બનાવવા માટેની રીત આપ જણાવશો?
કાચી કેરીને કુકરમાં બાફી અને મીડિયમ બાફવાની, એક જ કે બે સીટી મારીને બાફી લેવાની. અને પછી એને ઘઉંની જેમ આપણે રાબ કરીએ એવી રીતે પહેલાં કઢાઈની અંદર ઘી મૂકવાનું. ઘી મૂકી અને તેમાં ઘઉંનો લોટ શેકી લેવાનો.
હમ.
ઘઉંનો લોટ શેકાશે એટલે બદામી રંગનો થશે.
જી.
બદામી રંગનો થાય એટલે એની અંદર આપણે પાણી નવશેકું ઉમેરવાનું. પાણી ઉમેરી અને જે આપણે ગોળનું માપ રાખ્યું છે એ ગોળ ઉમેરી અને તેમાં કાચી કેરી અને ગોળ બંને, કારણ કે કાચી કેરી છે એ આપણે એક જ સીટી વગાડી છે કુકરમાં, એટલે ગોળ સાથે કાચી કેરીને થોડીક મિક્સ થવા દેશું.
હમ. હમ.
પછી તેમાં વરિયાળી, કોપરાનું છીણ અને તમારી રીતે તમને ઈચ્છા પડે એ મુજબ ડ્રાયફ્રૂટ પણ તમારી રીતે એડ કરી શકો.
હમ.
અને કાચી કેરી, વરિયાળી અને ગોળ ત્રણેય, આપણે ગોળનું પાણી કેમ ઉનાળામાં પીએ છીએ, તો એવી જ રીતે આ રાબના સ્વરૂપમાં આપણે કાચી કેરીની રાબ આપણે લઈ શકીએ.
હમ. હમ. જી, એટલે અત્યારે તો આપણે જે કેરીને બાફી છે તો એનો એકદમ પલ્પ કરી નાખવાનો છે.
હા, નહીં, પલ્પ નહીં કરવાનો, આપણે એના કટકા કરવાના છે અને ઝીણા ઝીણા કટકા
હમ. અચ્છા, અને જે ઝીણા કટકા છે એ જ આપણે રાબની અંદર જે શેકેલો જે લોટ છે એમાં આપણે એડ કરી.
રાબની અંદર, હા, એડ કરી નાખવાનો છે.
જી જી.
એટલે આ થઈ આપણી કાચી કેરીની રાબ. અને અખાત્રીજમાં આ ખાસ બનાવવામાં આવે છે. મધર્સ ડેની એક ગોડ ગિફ્ટ કહી શકું એ રીતે.
હમ. અરે વાહ, સરસ. તો કાચી કેરીમાંથી બનતી રાબ તો આપે શીખવી અને સાથે બીજી આપ કઈ રેસીપી શેર કરશો?
આપણે કાચી કેરી અને લીલા મરચાંનો ઠેચો.
અચ્છા, કાચી કેરી અને લીલા મરચાંનો ઠેચો, તો આ શું છે?
ઠેચો એક છે ને મહારાષ્ટ્રીયન વાનગી છે, પણ મહારાષ્ટ્રીયનમાં આ વાનગી પ્રિય છે એવી જ રીતે ગુજરાતમાં પણ આપણે એને અતિ પ્રિય બનાવી છે.
હમ હમ.
એટલે આ વસ્તુ કોઈ પણ ચેવડો, વડાપાઉં એમની સાથે લઈએ તો એનો અથાણા જેવો સ્વરૂપ કહી શકાય.
હમ.
હા, ચટણીના ફોર્મમાં પણ સર્વ કરી શકાય, થેપલા સાથે, પાઉં સાથે, બ્રેડ સાથે એ રીતે લઈ શકાય.
અચ્છા, એટલે એને ચટણીના ફોર્મમાં આપણે સર્વ કરવાના છીએ? ઓકે. અરે વાહ, તો ચાલો એની રેસીપી આપણા શ્રોતાઓને શીખવશું.
હા, ચોક્કસ. કાચી કેરીના ટુકડા, 6 કાચી કેરી લેવાની, એટલે આપણે 4-5 વ્યક્તિ હોય તો એમને આપણે લઈ શકાય.
અચ્છા. હા.
5 લીલા સુરતી મરચાં, જો
અચ્છા, તો એનું શું કારણ કે સુરતી મરચાં જ લેવાના?
કારણ કે આપણે એને ગુજરાતી ડીશ બનાવી છે.
હા હા.
મહારાષ્ટ્રીયન ડીશ હતી પણ એને આપણે ગુજરાતી ફોર્મમાં લઈએ છીએ, એટલે ગુજરાતનું તો આપણે મરચાં તો પ્રિય જ હોય, અને કાચી કેરી સાથે ખટાશ સાથે થોડીક તીખાશ હોય તો આપણને વધારે મજા આવે.
હમ. જી. હમ. જોઈએ. જી.
6 સાદા મરચાં, સુરતી મરચાં અને 6 સાદા મરચાં.
હમ
મરચાંની અત્યારે સિઝન છે એટલે મરચાં પણ એક જરૂરી ને હેલ્થ કોન્શિયસ જોઈએ તો મરચાં પણ આપણા શરીરમાં હોવા જોઈએ, શરીરમાં પ્રમાણ એનું હોવું જોઈએ.
હમ જી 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 હમ
પછી 100 ગ્રામ કોથમીર, 6 લસણની કળી, 50 ગ્રામ આદું અને સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે, તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે હવે આપણે શીખવશું કાચી કેરી અને લીલા મરચાંનો ઠેચો.
ઠેચો.
જી, તો હવે એ બનાવવા માટેની રીત આપ જણાવશો?
સૌપ્રથમ બધી સામગ્રી સમારી લેવાની છે. પછી મિક્સી જારમાં લઈ મીઠું નાખી અને અધકચરી ચટણી કેમ બનાવીએ એ રીતે એને અધકચરી ચટણીના સ્વરૂપમાં બનાવવાની છે.
હમ હમ.
અને પછી એને આપણે કોઈ પણ ચેવડા.